જય માતાજી, જય શ્રી રામ દોસ્તો. તો જો વાગ્યા છે સવારના 7 અને આપણે નાઈને ફ્રેશ થઈ ગયા.
અને જો પછી આપણે સવારના નાસ્તામાં ખાધા હતા પકોડા, જે કાલ હાંજના હતા, પણ મસ્ત લાગે સવારના પોરમાં. તમને ભાવે છે કે નહીં, જરા કોમેન્ટ કરો તો. રાતની વસ્તુ સવારે ભાવે કે નહીં?
આ કયું શાકભાજી એ તમે ઓળખતા હોય તો જરા કોમેન્ટ કરો તો. આવડું બધું તો શું આવી ગયું માર્કેટમાં?
अरे, कहना क्या चाहते हो?
અને જો પછી રાજકોટમાં વરસાદ રહી ગયો એટલે આપણે નીકળી ગયા હતા બહાર જવા માટે. અને મારે રાજકોટમાં ગમે ત્યાં જવાનું હોય પણ આ પુલે જઈને જવું જ પડે. આ પુલ કેવો છે એ જ ખબર નથી પડતી હાવ. અને જો પછી આપણને લાગી હતી ભૂખ એટલે આપણે બનાવી લીધી મેગી. અને જો પછી આપણે બે ગયા હતા મેગી ખાવા માટે. મસ્તની મેગી હતી, તમને ભાવતી હોય તો હાલો ખાવા. અને આપણે જો લઈ આવ્યા હતા કેળા ખાવા માટે, પણ કેળા તો જો કેવડા મોટા મોટા, એક કેળું ખાય તો બઠ્ઠા વળી જાય આપણે તો. અને જો પછી આપણે આવ્યા હતા ફઈના ઘરે બેસવા માટે અને ફઈ આપણને જો દૂધ કોલ્ડ ડ્રિંક પાઈ દીધું.
અને જો પછી હું ને મારી બેન અમે બે ઉનો રમતા હતા. તમને ઉનો રમતા આવડે કે નહીં એ જરા કોમેન્ટ કરો તો આજે. દોસ્તો, welcome back to my vlog.
Sorry, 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 sorry.
જય માતાજી, જય શ્રી રામ દોસ્તો. તો જો વાગ્યા છે સવારના 8 અને આપણે નાઈને ફ્રેશ થઈ ગયા. આપણે આવી ગયા હતા ભાઈની ઓફિસે બેસવા માટે. આ છે ભાઈની ઓફિસ, તમે જોઈ લ્યો. આ ભાઈનું કોમ્પ્યુટર, આ ભાઈની ચેર ને એક ચેર ઉપર આપણે બેઠા છીએ અત્યારે. અને આ ઘડિયાળમાં કેટલા વાગ્યા જરા કોમેન્ટ કરો તો, મને તો નથી દેખાતું.
અને જો પછી ભાઈ આવીને બેસી ગયો એનું વર્ક કરવા માટે. અને આમ જો પછી અમારી શેરીમાં આવ્યું હતું ભીડેનું સ્કૂટર. અને આ બેન તો જો કેવું કે તમને જોઈ લેવું, વાહ. અને જો પછી હું આવ્યો તો મારા ભાઈબંધ ભેગો ચા પીવા માટે જેમાડીએ. તમે પણ તમારા ભાઈબંધ ભેગા જાઓ કે નહીં એ જરા કયો તો મને.
અને જો પછી હવે જવાનું હતું ઘરે, એટલે ભાઈબંધે હાથ મિલાવ્યો તો ભાઈબંધે તો પેલા ફોન કાઢ્યો. વાહ એલા, જબરું કામ હો તારું તો.
અને જો પછી સાંજે મમ્મીએ બનાવી હતી નૂડલ્સ, એટલે આપણે નૂડલ્સ ખાઈ લીધી અને છાશ પી લીધી હતી. રાતના વાગ્યા છે 11 અને હવે આવે છે ફૂલે ફૂલ નીંદર. તો જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા જાજો અને તમારા મિત્રો પાસે પણ સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણી ચેનલમાં ફટાફટ 100 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. અને હવે આપણે મળીએ નવા વ્લોગ સાથે. તો ચાલો, જય માતાજી.